સુરતમાં આગની વધી રહેલી ઘટનાઓ વચ્ચે ગોડાદરા રોડ વિસ્તારમાં પતરાના શેડમાં બનાવેલા ગોડાઉનમાં ભીષણ આગ લાગતા ફાયર વિભાગે બે કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. સુરતના ગોડાદરા રોડ પર આવેલી કેપિટલ સ્ક્વેર બિલ્ડિંગની પાછળ આવેલા પતરાના શેડમાં એક ગોડાઉનમાં સાંજે સાડા સાત વાગ્યાની આસપાસ ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. મંડપનું ગોડાઉન હોવાથી આગ ખૂબ જ ઝડપથી ફેલાતી હતી અને વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે આસપાસના અન્ય ગોડાઉન પણ આગની ચપેટમાં આવ્યા હતા. આગની ગંભીરતાને જોતા ફાયર વિભાગની પંદરથી વીસ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર વિભાગ દ્વારા બે કલાક સુધી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા હાશકારો અનુભવાયો હતો.
જી સાહેબ. જી સાહેબ, ગોડાદરા વિસ્તારમાં આગનો બનાવ બન્યો છે, કઈ જગ્યા છે, કઈ રીતની આગ?
ગોડાદરા કેપિટલ સ્ક્વેરની પાછળનો આ એક બનાવ છે, અ, જેમાં આ પતરાના શેડમાં કે ગોડાઉન બનાવેલા અ, બનાવેલા છે. અ, મંડપનું ગોડાઉન છે અને કંઈક કંઈક બીજા બે ચાર ગોડાઉન છે, એની અંદર કંઈક કારણોસરથી આગ લાગી ગઈ છે. એટ પ્રેઝન્ટ પંદરથી વીસ ગાડીઓ ઘટના સ્થળ પર ફાયર ફાઇટિંગ કરી રહી છે. કલાક એક લાગશે આગને કાબૂમાં આવતા, બીજું પરિસ્થિતિ કાબૂમાં છે.
આ કઈ રીતના ગોડાઉન હતા અને કઈ રીતનું મટીરિયલ અંદર છે?
આ પતરાના શેડમાં ગોડાઉન બનાવેલા છે અને મટીરિયલમાં જેમ કીધું એમ કે અ, અ, પતરાના શેડમાં બધું બનાવેલું છે, મંડપના ગોડાઉન ને બધું.
હાલ અત્યારે કેટલી ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે?
પંદરથી વીસ ગાડીઓ ઘટના સ્થળ પર ફાયર ફાઇટિંગ કરી રહી છે. કોઈ જાનહાનિનો રિપોર્ટ મળેલ નથી.
જી મેડમ.
અ, ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજરોજ અ, આઠેક વાગ્યાની આસપાસ અ, ગોડાદરા થાણા અધિકારી છે આચાર્યજી, એમને મેસેજ મળ્યો હતો કે અ, જે કેપિટલ માર્કેટ છે એની પાછળના ભાગમાં જે નાના નાના ગોડાઉનો છે, જે પતરાના બનેલા છે, ત્યાં આગ લાગવાનો બનાવ બનેલો છે. ઇમિડિયેટલી પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી અને ચેક કરતાં અ, કોઈ જાનહાનિ થયેલ નથી. ફાયર બ્રિગેડ પણ ઇમિડિયેટલી પહોંચી ગઈ છે અને તમામ ફાયર ઉપર કંટ્રોલ મેળવી લીધેલ છે. આગળ અ, જ- જાહેરાત આપી અને એફએસએલને બોલાવી અને આગળની અમે કાર્યવાહી કરીશું કે અ, આગ કઈ રીતે લાગી છે એ બાબતે અમારી તપાસ ચાલુ છે.
શાના ગોડાઉન હતા મેડમ?
અ, સૌથી પહેલાં જે ગોડાઉનમાં આગ લાગી છે એ ગોડાઉન અ, જે મંડપનો સામાન ને ડેકોરેશનનો સામાન છે એ છે. અ, બાકી આસપાસમાં અ, જે કાપડનું જે મા- માર્કેટમાં સામાન આવે છે, અ, સાડીનું ને એ બધું, એમાં અલગ અલગ અ, જે માલ સામાનના અ, પતરાથી બનાવેલા નાના નાના ગોડાઉનો ત્યાં છે.
કેટલી ફાયર ગાડીઓ અહીંયા આવેલી હતી?
ઓલમોસ્ટ દસથી બાર ગાડીઓ ફાયર બ્રિગેડની આવી ગઈ હતી અને ક્વિક રિસ્પોન્સ પોલીસનો અને ફાયર બ્રિગેડનો હોવાના કારણે અને ટ્રાફિકનો હોવાના કારણે અ, શાંતિપૂર્વક રીતે આખી આગ ઉપર કંટ્રોલ લીધેલો છે અને કોઈ જાનહાનિ થઈ નથી અને અ, તમામ પરિસ્થિતિ અત્યારે અંડર કંટ્રોલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.